પોરબંદરની વિવિધ સરકારી કચેરીઓમાં ફાયર સેફટીના સાધનો ફરજિયાત છે, પરંતુ પોરબંદરના ખાણ ખનિજ વિભાગમાં લગાવવામાં આવેલ ફાયર સેફટીના સાધનો એક્સપાયરી ડેટવાળા જોવા મળી રહ્યા છે. ત્યારે આ કચેરીના અધિકારીઓની બેદરકારીને લઈને આ વિભાગમાં જો આગ લાગે તો મહત્વના દસ્તાવેજો નાશ થાય તેવી શક્યતા રહેલી છે.
પોરબંદરની વિવિધ સરકારી કચેરીઓ તેમજ અન્ય ખાનગી તેમજ કોમર્શિયલ બિલ્ડિંગમાં ફાયર સેફટીના સાધનો ફરજિયાત છે. પોરબંદરના વિવિધ સરકારી કચેરીઓમાં પણ ફાયર સેફટીના ટેન્ક સહિતના સાધનો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, પરંતુ પોરબંદરના જિલ્લા સેવા સદન બેમાં, જ્યાં જિલ્લાના જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓની કચેરી આવેલી છે, તે કચેરીમાં ખાણ ખનીજ વિભાગ કાર્યરત છે. આ વિભાગમાં જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ચોરીમાં ઝડપાયેલા અનેક શખ્સોના મહત્વના પુરાવા તેમજ દસ્તાવેજો પણ રહેલા છે. ત્યાં ફાયર સેફટીના સાધનો એક્સપાયરી ડેટની હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે કચેરીના અધિકારીઓની બેદરકારીને લઈ જો આગામી દિવસોમાં આ કચેરીમાં આગની ઘટના બને તો આ સાધનો મારફતે આગને કાબૂમાં લેવી નિષ્ફળ બને અને આ કચેરીમાં રહેલ મહત્વના દસ્તાવેજો પણ બળીને ખાખ બને તેવી દહેશત ઊભી થઈ શકે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.